રાજકોટ જીલ્લાના ધોરાજીમાં 7 વર્ષ જૂનો કચરો આખરે સફાઈ કરવામાં આવી. છેલ્લા 7 વર્ષથી ધોરાજી નગરપાલિકા દ્વારા કચરા સફાઈની કામગીરી ન થયું હોય, ધોરાજી વોર્ડ નંબર 1માં નગરપાલિકાના કારોબારી દ્વારા કચરો ઉપાડવાની શરૂઆત કરવામાં આવી. ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન બારોટ, ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી, કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા તેમજ ભાજપના આગેવાનો સહિત ઉપસ્થિત રહી અને કચરાની નિકાલની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ધોરાજી નગરપાલિકામાં છેલ્લા 7 વર્ષથી કોઈપણ પ્રકારની કામગીરી ન થઈ હોય, જેથી આ સમસ્યા ઊભી થઈ હતી.
આજરોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ સાહેબની સૂચના અને એના હાજરીમાં વોર્ડ નંબર 1થી ધોરાજીમાં સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ સફાઈ ઝુંબેશ ખાલી માત્ર ને માત્ર ફોટો સેશન કે દેખાવ પૂરતું ન રહીએ એવી અમારી એક નેમ છે નવનિયુક્ત બોડીની. બીજું કે આપશ્રીના માધ્યમથી અમે ધોરાજીની લોકોને પણ એક અપીલ કરીએ છીએ કે જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો ન નાખો, જ્યાં ત્યાં કચરા એમનેમ રોડ રસ્તા પર ન નાખો. આપની ઘરે ટીપરવાન આવે જ છે, ડસ્ટબિન કે પ્લાસ્ટિકના ઝબલાની અંદર કચરો ભેગો કરો. અને બીજું કે ધોરાજીની જનતાને એક બીજી પણ અમારી વિનંતી અને અપીલ છે કે ક્યાંય પણ કચરાના ગંજ હોય, ક્યાંય કચરાના ઢગલા હોય, સફાઈ ન થતી હોય તો અમારા સુધી, અમારી કચેરી સુધી અમને જાણ કરો. અત્યારે જે પાછળ જે કચરાનો ઢગલો દેખાય, આ ઓછામાં ઓછો 8થી 10 વર્ષ જૂનો હતો. આજે એને આવા અનેક ધોરાજીની અંદર કચરાના ઢગલાઓ છે, આને દૂર કરવામાં આવશે. ફરી પાછો ત્યાં કચરો ન થાય એની પણ પૂરેપૂરી તકેદારી રાખવામાં આવશે.